ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરી ગુનાહિત પ્રવૃત્તિ કરતા અલગ અલગ દુકાન ધારકોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી લસકાણા પોલીસ ટીમ. મહેરબાન પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ શ્રી, સુરત શહેર તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1 વાબાંગ સામિલ સાહેબ નાઓની સૂચના મુજબ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 1 આલોક કુમાર સાહેબ અને પોલીસ કમિશનર એ ડિવિઝન VR Patel નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરી ગુનાહિત પ્રવૃત્તિ કરી ગુનાહિત પ્રવૃત્તિ ચલાવતા આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચનાઓ આપેલ, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી કે એ ચાવડા નાઓએ યોગ્ય સૂચના અને માર્ગદર્શન મુજબ ઉપરોક્ત કાર્યવાહી કરવા સારું surveillance staff police sub inspector NR Patel નાઓએ surveillance સ્ટાફના તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમ બનાવી લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ વસ્તીવાળા વિસ્તારમાં સઘન ચેકિંગ પેટ્રોલિંગ કરી ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરી ગુનાહિત પ્રવૃત્તિ કરી ગુનાહિત પ્રવૃત્તિ કરતા અલગ અલગ દુકાન ધારકો કુલ્લે પાંચ ઈસમોને પકડી ગુનાહિત પ્રવૃત્તિ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તમે જોઈ રહ્યા છો OJHHAL TIMES news channel, editor જીવન પાન પાટીલની સાથે.